ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતના ત્રણ મહત્વપૂર્ણ જિલ્લાની વાત કરીશું. કચ્છની વાત કરીશું, બનાસકાંઠા અને પાટણની વાત કરીશું. કચ્છની વાત કરીએ તો Kutch સરહદે 2 દિવસમાં 12 પાકિસ્તાની ડ્રોન તોડી પડ્યા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. મહત્વપૂર્ણ સમાચાર કચ્છથી. કચ્છના જે સરહદી સીમાવર્તી ક્ષેત્ર છે તેની વાત કરવામાં આવે, Kutch સરહદની વાત કરવામાં આવે તો નાપાક પાકિસ્તાન તરફથી જે સરહદી વિસ્તાર છે ત્યાં આગળ ડ્રોન હોવાની વાત સામે આવી. ડ્રોન દેખાયા અને તેને લઈને જવાબી કાર્યવાહી ભારતીય સેના તરફથી કરવામાં આવી. 2 દિવસમાં જ 12 પાકિસ્તાની ડ્રોન તોડી પડાયા છે. Kutch પછીની જો વાત કરવામાં આવે તો દરિયાઈ સરહદના જે જિલ્લા જે છે ત્યાં આગળ પ્રશાસન તરફથી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કચ્છના વિવિધ ભાગોની વાત કરવામાં આવે તો અબડાસાના ધુફી, ભુજના નાગોર નજીક ડ્રોન અગાઉ તોડી પાડવામાં આવ્યા હતા. આ સાથે જ વાત કરવામાં આવે લોરિયા ક્ષેત્રની તો લોરિયામાં ડ્રોનને દેખા દેતા જવાબી કાર્યવાહી ભારતીય સેના તરફથી કરવામાં આવી હતી અને ભારતે પાકિસ્તાન તરફથી ડ્રોન હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છે. ગુજરાતમાં જે ત્રણ મહત્વપૂર્ણ જિલ્લાની વાત કરવામાં આવે, Kutch, બનાસકાંઠા અને પાટણ, કે જે સરહદી ક્ષેત્રમાં તેનો સમાવેશ થાય છે, જેને લઈને અગાઉની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સમગ્ર સ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. સ્થાનીય પ્રશાસન દ્વારા પણ દિશા નિર્દેશ જાહેર કરવામાં આવ્યા છે અને કેટલાક સ્થળોએ બ્લેકઆઉટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.